એટલે આજે આ વિરોધ નથી, આજે તો આ એક નગરપાલિકાને ચીમકી છે કે જો તમે દસ દિવસમાં આ કામગીરી પૂર્ણ નહીં કરશો અને ચાલુ નહીં કરશો વ્યવસ્થિતપણે, તો અમે દસ દિવસ પછી, જેમ ખંડુભાઈએ કીધું કે અમે આ નગરપાલિકાને તાળાબંધી કરશું. અને આપના માધ્યમથી લોકોને પણ અપીલ કરું છું કે અમારા એ કાર્યક્રમમાં અમે આપના માધ્યમથી લોકોને પણ જાણ કરશું. અમારા કાર્યક્રમમાં તમારા બધાના માટે, આપણા બધાના માટે વાપીના ઈસ્ટથી વેસ્ટમાં જવું હોય તો આજે ઘણીવાર એક એક કલાકનો સમય વીતી જાય છે. એ વખતે, આવા વખતે કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય કે બીજો કોઈ પ્રોબ્લેમ થાય તો માણસે ક્યાં જવું?
આજ રોજ જનતાના પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વાપીમાં જે રસ્તા દર ચોમાસામાં વર્ષોથી આ રસ્તા ખરાબ થઈ જાય છે, છતાં ઉપર છતાં પણ એના ઉપર કોઈ પગલાં નથી લેવાતા. શું અહીંયા એન્જિનિયરો નથી? શું આ રસ્તા દર વખતે તૂટવાનું કારણ શું? એના ઉપર એ લોકો અધ્યયન નથી કરતા કે રસ્તા કેમ તૂટે છે? રસ્તાની આજુબાજુ ગટર હોવી જોઈએ, જેથી પાણી નીકળી જાય, એથી રસ્તા ના તૂટે. તો અમે આ ખરાબ રસ્તાને લઈને આજે નગરપાલિકાને આવેદનપત્ર આવ્યું આપ્યું છે.
વાપી નગરપાલિકામાં જે તમામ રોડ, વાપીના દરેક અગિયાર અગિયાર વોર્ડના રોડ જે ખોદાઈને સાફ થઈ ગયા છે, એ રોડ દેખાતા નથી. એટલે આ ભાજપની સરકારને, ઊંઘતી સરકારને જગાડવા માટે અમે આજ રોજ આવેદનપત્ર આપવા માટે અહીંયા નગરપાલિકામાં આવ્યા છે. અમારી ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પાર્ટી અને આપ પાર્ટી મળીને અમે સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. જે રીતે આ રોડ રસ્તા ખરાબના કારણે વિદ્યાર્થી લોકોને મતલબ ભણતરમાં ખરાબી થઈ રહી છે, ભણતર અભ્યાસ તૂટી રહ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.